હર હર મહાદેવ. આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. ભાવનગરથી અમરનાથની યાત્રા કઈ રીતે કરવી, વિડીયોમાં બન્યા રહીજો. આજ તારીખ છે 2/7/2025ને વાર છે મંગળવાર. આપણે અત્યારે વરતેજના રેલવે સ્ટેશન ઊભા છીએ. વરતેજથી આપણે સુરેન્દ્રનગર જવાનું છે. વરતેજ રેલવે સ્ટેશનમાં ગાડી આવી આપણે સુરેન્દ્રનગર જવાનું છે. વિડીયોમાં બન્યા રહીજો. વરતેજથી ગાડી ઉપડી ગઈ છે. હવે સીધી શિહોર ઊભી રહે. પહેલું સ્ટેશન શિહોર રેલવે સ્ટેશન આવી ગયું છે. 10 મિનિટ ગાડી લેટ હાલે છે અહીંયા. સણોસરા 1 મિનિટનો હોલ્ડ હતો, ઉપડી ગઈ સણોસરાથી ગાડી. નિંગાળાથી ગાડી નીકળી ગઈ છે. બોટાદ રેલવે સ્ટેશને ગાડી પહોંચી ગઈ છે. તમે જોઈ શકો છો બોટાદનું રેલવે સ્ટેશન. બોટાદથી ગાડી ઉપડી ગઈ છે. વરતેજથી આપણને સુરેન્દ્રનગર ઉતારી દીધા છે. 5 મિનિટ ગાડી વહેલી આવી છે. હવે આપણે અહીં સુરેન્દ્રનગરથી આપણે જવાનું છે જમ્મુ. જમ્મુની ટ્રેન સુરેન્દ્રનગરથી 11:30 અત્યારે બપોરે છે. એટલે હવે આપણે અહીંયા 2 કલાક હોલ્ડ કરવાનો છે. અહીંયા બન્યા રહીજો, આપણે અમરનાથ જવાનું છે. સુરેન્દ્રનગર ટ્રેન આવી ગઈ છે આપણે જમ્મુ જવાની. હવે આપણે ડબ્બો ગોતવાનો છે S1નો. સુરેન્દ્રનગરથી ટ્રેન ઉપડી ગઈ છે જમ્મુ જવા માટે. સુરેન્દ્રનગરથી વિરમગામ ગાડી આવી ગઈ છે. 2 મિનિટનો હોલ્ડ છે અહીંયા, તમે જોઈ શકો છો. સુરેન્દ્રનગરથી અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનની ગાડી પહોંચી ગઈ છે. સુરેન્દ્રનગરથી વડોદરા ગાડી પહોંચી ગઈ છે. 4:30 થઈ ગયા છે. જો ગુજરાતીવાળાની મોજ આ છે. જો હાથે ભેળ બનાવે છે. જો ગુજરાતી સિવાય કોઈ કરી જ ન કે આવું. જો દાહોદથી ગાડી ઉપડી ગઈ છે. ગાડી ટેમો ટેમ હાલે છે. દાહોદનું રેલવે સ્ટેશન છે. મેઘનગરનું રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો. પણ થઈ ગયા છે ટ્રેનમાં, તમે જોઈ શકો છો. મિત્રો બધા સુરેન્દ્રનગરથી બેઠા છે, આપણી હારો હારે જ છે બધા. નાસ્તો પાણી એવું લઈને આવે હારે કે અમરનાથની યાત્રા કરીને આવે તો ખૂટે એમને, એટલો નાસ્તો લઈને આવે. એન્જોય કરવાનો છે કે. રતલામ રેલવે સ્ટેશને પહોંચી ગયા છે. અડધી કલાક ગાડી લેટ આવે છે. સુરેન્દ્રનગરથી ભવાની મંડી પહોંચી છે ગાડી. 517 કિલોમીટર કાપ્યું છે. હવે આપણે સુઈ જઈએ. હવે આપણે સવારમાં જાગીને વિડીયો બનાવશું. ગુડ નાઇટ બધાને, બધાને ગુડ મોર્નિંગ. સવાર પડી ગયું છે. હવે આપણે જલંધર પહોંચ્યા છીએ. 450 કિલોમીટર ગાડી કાપીને આવી છે સુરેન્દ્રનગરથી. આપણે 2:20 જમ્મુ ઉતારી દે એમ કહે છે. જો ગાડી ટાઈમો ટાઈમ હશે ને તો 2:20 ઉતારી દે, નહીં તો થોડીક વહેલી મોડી થાય. આપણે પંજાબમાં એન્ટ્રી થઈ ગયા છે એવી.
બહુ ગરમી છે આ બાજુ પંજાબમાં. ગાડી સુરેન્દ્રનગરથી પઠાણકોટ પહોંચી ગઈ છે. હવે આપણે 1 કલાકનો રૂટ બાકી રહ્યો છે જમ્મુ ઉતરવાનો. પઠાણકોટ પહોંચી ગઈ છે, લાસ્ટ ટાઈમે પહોંચી ગઈ છે શાંતિથી. તમે જોઈ શકો છો પઠાણકોટનું બસ સ્ટેન્ડ છે આ. જમ્મુ રેલવે સ્ટેશન આપણે ઉતરી ગયા અત્યારે. બસ ટ્રેને આપણે ઉતારી દીધા અહીંયા હવે ટેમે ટેમ. હવે આપણે છે ને અહીંથી જમ્મુ રેલવે સ્ટેશનની બહાર નીકળવાનું છે, આઈએફસી કાર્ડ કઢાવવાનું છે. કઈ જગ્યાએ નીકળે હું તમને કહું, વિડીયોમાં બને રહેજો. રેલવે સ્ટેશનની બહાર નીકળો ને એટલે તરત એડજસ્ટ થોડાક આ બાજુ આવે ને એટલે આઈએફસી કાર્ડ નીકળે અહીંયા. જો આ બાજુ આની અંદર એન્ટ્રી થવાની આઈએફસી કાર્ડ નીકળે છે. તમે જોઈ શકો અહીંયા કઈ રીતનું છે એ હું તમને હમણાં બતાવું. અમે આઈએફસી કાર્ડ કઢાવવા ગયા, તમને ના પડી, કેમ કે અમારે 6 તારીખ છે, એટલે 4 તારીખે આવો ને તો 6 તારીખનો આઈએફસી કાર્ડ નીકળે, 2 દિવસ અગાઉ નીકળે. અમારે 3 દિવસ હતા એટલે અમને ના પડી. એટલે અમને એમ કીધું તમે સવારમાં કાલે આવજો 4 તારીખે, એટલે 4 તારીખનું તમારે 6 તારીખે તમને રજિસ્ટર થાય, આઈએફસી કાર્ડ મળશે, નકર નહીં મળે એમ કીધું છે. એટલે તમે આવો તો ધ્યાન રાખજો કે 2 દિવસ અગાઉ આવું, 3 દિવસ અગાઉ ન આવો. અમે 3 દિવસ અગાઉ આવ્યા એટલે અમારે અહીં ગમીને એક દિવસ અહીં રોકાવું પડશે, એટલે તમે ધ્યાન રાખીને આવજો. જમ્મુ રેલવે સ્ટેશન છે આ, એની તમારે ટિકિટ લેવી હોય તો એની બાજુમાં છે એડજસ્ટ, અહીં તમને ટિકિટ મળી જાય બધી. લખ્યું છે ટિકિટ ઘર, એમાં તમારે જવાનું, ટિકિટ તમને મળી જાય. રેલવે સ્ટેશનની એડજસ્ટ બહાર નીકળો એટલે તમે આ બાજુ સીધા આવો એટલે સીધું અહીંથી ભગવતીનગર જવાય. અહીં તમે આગળ જાઓ એટલે રિક્ષા અને બસ ને બધું મળશે તમને. વિડીયોમાં બન્યા રહીજો. જમ્મુ રેલવે સ્ટેશનની બહાર આવો એટલે આ બોર્ડ આવશે, બોર્ડ આવે એટલે સીધા અહીંયા આવો એટલે સીધી આ બસ તમને અહીંયા જોવા મળશે. 30-30 રૂપિયા બધાને અહીંથી લઈ જાય ભગવતીનગર. તમે જોઈ શકો છો બસ, જો આ બસ છે આવી આવી તમને લઈ જાય અંદર. જમ્મુથી બસ ઉપડી ગઈ છે ભગવતીનગર જવા માટે. તો આ ડ્રાઈવર સાહેબ છે. બસ વાળા આપણને ભગવતીનગર બસ સ્ટેન્ડ ઉતારી દીધા છે. હવે અહીંયા ચેકિંગ થાય છે, અંદર જવા દે તો જોઈએ આપણને. 6 તારીખ છે એટલે. આ ભગવતી ભવન, ભગવતીની અંદર અમને જવા ન દીધા એટલે પડખે એક મંદિર, એની અંદર અમે આવી ગયા. અંદર બધી સુવિધા છે, રહેવા કરવાની, જમવાની, બધી નાવા ધોવાની બધી સુવિધા છે. આવી રીતે તમારે લાઇનમાં રહેવાનું એકબીજાને, પછી આગળ જાઓ ને એટલે તમારે ઠેલોની એવું તપાસ કરે છે. જો આવી રીતે લાઈન છે અહીંયા.
આની અંદર ઠેલોની એવું તપાસ કરે છે બધા. આ રીતે લાઈન છે વળાંક સીધી. આવી રીતે ઠેલા તપાસ કરે છે. ભગવતીનગરની બહારનો નજારો છે આવો, જોઈ શકો છો તમે. એન્ટ્રી થઈને આવો પછી આની અંદર જાઓ એટલે તમારે ઠેલાને મશીનમાં નાખીને તપાસ કરે છે. તમે જોઈ શકો છો, આ ભગવતીનગર છે અંદર. તમારે પ્રાઇવેટ ટેક્સી લેવી હોય તો અહીંયા બાલટાલ ને પહેલગાંવ જાવ તો મળશે. બાલટાલના છે ને એક જણાના 1200 રૂપિયા છે ટાવેરામાં, ઇનોવામાં 1500 રૂપિયા છે, પહેલગાંવના છે ને 1000 રૂપિયા છે એક જણાના. ભગવતી નગરની બહાર નીકળો એટલે આવી રીતે ભંડારા ઘણા બધા છે, તમે જોઈ શકો છો. કેવો છે લગ્નમાં એવું છે ને, જો ભંડારો. આ રીતે ભંડારાની લાઈન છે બધા. જો ભંડારા કેવા છે જો. અત્યારે એન્ટ્રી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. કોલ રૂમ છે. આ રીતે ધીમે ધીમે હાલ્યું જવાનું. પછી સામે છે ને મશીનમાં ઠેલા નાખશે, તમે જોઈ શકો છો. આ રીતે ઠેલા અંદર તપાસ કરશે અંદર. આપણી ચેકિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ ભગવતીનગર છે, બહારનો નજારો છે આ. હવે આપણે અંદર એન્ટ્રી થવાની છે, પછી તમને અંદરનું દેખાડું બધું. અહીંયા આવવાનું આઈએફસી કાર્ડ કઢાવવા. ભગવતીનગરથી સીધા અંદર આવો ને એટલે અહીંયા આઈએફસી કાર્ડ કાઢે છે, તમે જોઈ શકો છો.
कल 4 तारीख को यात्रा करने वाले हैं, कृपया 2 बजे पार्किंग अलॉट में पहुंच जाएं।
એક મિનિટ. હોલ નંબર 1 જો આવી રીતે 50 રૂપિયામાં રહેવા માગે છે. જો બધા એસી હોલ છે, બધામાં એસી છે. જુઓ, એક વ્યક્તિના 50 રૂપિયા અંદર રહેવાના. 2 વાગે એટલે જાગી જવાનું, એટલે વહી જવાનું તમારે સીધું બસમાં. અહીંથી સીધા માલો હોલની બહાર એટલે તમને તક્યો અને ગાડલું ને એવું મળશે. જો અહીંયા તક્યો અને એવું મળે છે. અત્યારે બંધ થઈ ગયું છે, 10:30 થઈ ગયા એટલે બંધ થઈ જાય. અહીંયા તમને બધું અહીંથી વસ્તુ મળે, એવું દેવાનું અહીંયા તો મળી જાય. પછી અંદર હોલમાં જગ્યા નથી એટલે માણસો ક્યાં સૂતું છે, જો બહાર સૂતું છે. હોલ રૂમ, તમારો સામાન વધારે લાવ્યો હોય તમે અહીંયા, પછી તમારે અહીંયા મૂકીને જવું હોય તો આ રીતે સામાન અંદર મૂકીને જવાનો. અહીંયા જો બધો સામાન પડ્યા બધા લોકોનો અહીંયા. ભગવતી નગરની અંદર ભંડારા હોલ છે, જો તમે જોઈ શકો છો. દાળ ભાત શાક રોટલી બધું જમાડે.
પહેલગામ જવું હોય તો તમારે અહીંથી એની ટિકિટ કરાવવાની છે. તમે જોઈ શકો છો, આ પહેલગામ જવા માટે બસ છે. અહીંથી તમને પહેલગામ જવાની ટિકિટ મળશે. આ છે ને ટિકિટ બારી છે અહીંયા, તમે જોઈ શકો છો. ઉપર જો લડાઈ થઈ ગઈ છે થોડી, માણસો થઈ ગયું બધું ભેગું. જો આવી રીતે તમે લોકલ ગાડી લઈને આવો એટલે ગાડી અહીંયા લાઇનમાં મૂકવાની, તમારે અહીંયા પરસી કઢાવવાની, ગાડી લઈને જવાની. એટલે કોનવાયની હાથ સાથે હાલવા દે, નકર હાલવા નહીં દે. આનું રજિસ્ટર કરાવવાનું તમારે, સાથે ગાડી લઈને આવો તો, નકર તો બસ તમને મળશે. હું તમને બસ દેખાડું. જો આવી રીતે બસ હશે, એમાં લખ્યું હશે બધું. બાલટાલવાળી ગાડી હોય ને એમાં બી લખ્યો હોય, બાલટાલવાળી ગાડી છે એમાં બી લખ્યો હોય. શું બધી પડ્યું અહીંયા તમારે ગોતવાની, કયો નંબર હોય તમારો. ભગવતીનગર કેમ્પ છે, એની એડજસ્ટ બહાર નીકળો તમે અહીંથી આવવા માટે, એટલે આર્મીવાળાનો કેમ્પ છે, તમે જોઈ શકો છો અહીંયા. અમરનાથજી યાત્રા આપકા સ્વાગત છે. અહીં તમને બધી સોડા છે, ચા છે, ઠંડુ બધું બધું તમને મળી રહે અહીંયા સસ્તા ભાવે. સારું વસ્તુ છે બધું આ. અહીંયા 6 રૂમ છે એસી, તો પણ ફૂલ થઈ ગયા છે. એક રૂમની અંદર 1000 માણસો હમાય ને એટલું પબ્લિક છે અંદર. તોય જો પબ્લિક બહાર કેટલું સૂતું છે. જો આ બધાને હમણાં 2 વાગે બસમાં બેસવાનું છે, કોલવાની સાથે બધા જાહે 2 વાગે. એટલે કેટલી ભીડ છે જુઓ. આ તો ખાલી બહાર સૂતું છે, 6 હોલ તો ભર્યા છે આખા હજાર હજાર માણસોના. બાલટાલ જવા માટે તમને અહીંથી ટિકિટ મળશે. આ બે સ્ટેપ છે, એની એડ્રેસ બાજુમાં જ છે, તમે જોઈ શકો છો. બાલટાલની ટિકિટ અહીંથી મળશે. માયકમાં એલાઉન થઈ ગયું છે કે બાલટાલવાળા બધા વહી આવો. 1 વાગી ગયો છે, 2 વાગે બસ ઉપડવાની છે, એટલે બાલટાલવાળા બધા આવી ગયા છે, તમે જોઈ શકો. બધા હમણાં ધીમે ધીમે બસમાં બેસવા મળશે બધા. આ બાજુ બધી બાલટાલની બસો પડી છે, આની પાછળ બધી પહેલગાંવની. પહેલાં બાલટાલની જાહે, પછી પહેલગાંવની જાહે. આ આપણી બસ છે બાલટાલ જવા માટેની. ભગવતીનગરથી કોલવાય નીકળી ગઈ છે. હવે રાત્રે 3 વાગે નીકળ્યો છે, સાંજના 5 વાગે પકડશે. મિલિટરીની ફોજ જો કેટલી બધી છે.
ભંડારા ઊભી રહેશે ગાડી.
किसी भी यात्री ने ठंडा ठंडा पानी।
પહેલું સ્ટેશન લીધું છે. ભગવતીનગરથી બસ ઉપડી એટલે સીધી પહેલા ભંડારા ઊભી રહી છે. જો ટ્રાફિક જો.
इसमें कोई कमी तो नहीं, कोई सेवादार आपको गर्मा गर्म नाश्ता कर लो और लेना उतना ही जितना आप लोग खा सको। जूठा बिल्कुल मत छोड़ो, खाओ मन भर, छोड़ो ना कंदर। एक एक दाना प्रसाद के रूप में तैयार। सुबह 3 बजे उठकर इसको तैयार करते हैं, फिर भोले बाबा को भोग लगाते हैं, फिर आप लोगों को खिलाते हैं।
બોલે જય બોલે. જો બધા સુવિધા કેવી છે જોવા એની બધી ભંડારાની.
इसका निरादर मत करना भाई। एक बार।
ભંડારેથી ઉપડી ગઈ ગાડી. હવે આગળ 12 વાગે ભંડારે રાખશે બીજી જગ્યાએ. બંદોબસ્ત બહુ છે મિલિટરી વાળાનો, પોલીસ વાળાનો. અહીંયા બીજી વખત લંગરમાં ગાડી ઊભી રહી છે. આ છે આપણી બસ. તમે જોઈ શકો છો આગળનો નજારો. લંગરની અંદર ઉતરો એટલે પોલીસવાળા તમે ચેક કરે, જોયે, પૂછે. જોઈ શકો છો, જોઈ શકો છો લંગર. સબ્જી જો. જય બોલે મહાદેવ. જો રોટલી કેવી ફટાફટ થાય છે. આવા અહીંયા 22 ભંડારા છે. કેટલા તમને દેખાડવા? એટલે બે બે ભંડારામાં ગયા છે, બીજા બધા ભંડારા છે. તમે જુઓ, બધી બાજુ ભંડારા છે એકલા. 8:30 છે, બીજો હોલ્ટ આવ્યો છે. 20 મિનિટનો હોલ્ટ હતો. હવે અહીંથી બધાને બહાર કાઢે છે. ચલો બધા બહાર વયો, હવાની બસમાં બેસો એમ કહે છે. 20-25 મિનિટ થઈ ગઈ. બધાને બસમાં બેસવા જાય છે બધા. તમે જોઈ શકો છો બધી બસો પડી અહીંયા. જો ટનલ આવી ગઈ. 9 કિલોમીટર ટનલ છે. શ્રીનગરની બજારો.
નવી ટનલ બની છે, જુઓ. આ નવી ટનલ બની છે એ લદાખ વાળી. કે આપને બાલતાલ બસ સ્ટેન્ડે ઉતારી દીધા છે. હવે નાખી આપણે આઈએફસી કાર્ડ કઢાવવાનું છે. આપણે જમ્મુ નહોતું કઢાવ્યું એટલે આ એનું બસ સ્ટેન્ડ છે. આપણને બહાર ઉતારી દે. જો તમારે નીચે ઉતરવું હોય તો નાખી પછી ઉપર હાલીને આવવું પડે, એની જગ્યાએ નીચે ઉતરી જવાનું અહીંયા. એટલે આપણે છે ને આઈએફસી કાર્ડ કઢાવવા માટે સહેજ આગળ જવાનું છે. અહીંયા કેવાયસી કરીને બહાર આવો એટલે આવી રીતે તમારે તપાસ કરીને અંદર આવવાનું. કેવાયસીની બાજુમાં છે એક્ઝિટ ગેટ. તમારો ઠેલો મશીનમાં નાખશે, તમને તપાસ કરશે, પછી તમારે બહાર વહી આવવાનું. બહાર આવીને પછી આ બાજુ આવો એટલે ટેન્ટ રહેવા માટે બધી સુવિધા તમને મળી જાય. આગળ યાત્રા કરવા માટે રસ્તો આ જ છે. એટલે અહીંથી સીધું સીધું વહી જવાનું, જેમ બને એમ આગળ વહી જવાનું, એટલે તમને વાંધો ન આવે. હાલ ફેરે આવા પતરાવાળા ટેન્ટ બનાવ્યા છે, ઠંડી ન હોય ને એટલે નવું બનાવ્યું હાલ ફેરે આ લોકો એ બધે એ રીતે પતરાવાળા બનાવ્યા ફેરે રૂમ. આવા તો હતા જ તે. આ રસ્તે પાછું વહી આવવાનું, સીધું સીધું રાખો ને, સીધા સીધા વહી આવશો ને એટલે તમારે આપણે જે હાલવાનો ગેટ છે ને ત્યાં તમે પગી જાઓ. એટલે સવારમાં બહુ ઝાઝું હાલવું નહીં. ડોમેલ ગેટે પહોંચી ગયા આપણે. હવે અહીંથી આપણે અંદર જવાનું છે. અહીંયા છે ને સવારમાં યાત્રા શરૂ થાય. હવે આપણે ગમીને રોકાવાનું છે અહીંયા. આની અંદર સવારે વહેલી 5 વાગે યાત્રા શરૂ થાય અહીંથી ડોમેલથી. ધુમિલનો મેન ગેટ છે, અહીંથી આપણે સવારમાં જવાનું છે. આ જો બધા પહેલગાંવથી યાત્રા કરતા હોય ને 2 દિવસે પગે ને એ બધા અત્યારે આવે છે અહીંયા. આપણે ટેન્ટ રાખી લીધું છે, એક વ્યક્તિને 300 રૂપિયા ટેન્ટમાં. હમણાં હું તમને ટેન્ટ દેખાડું છું. અત્યારે અમે જમવા આવ્યા છીએ અહીંયા ભંડારામાં. તમે જોઈ શકો છો ભંડારાની કેવી સુવિધા છે એમાં. આ આપણું ટેન્ટ છે, આની અંદર રહેવાનું છે અત્યારે રાત્રે. આવી રીતે ચેરિંગમાં નીચે સૂઈ જવાનું. સાંજે આપણે ટેન્ટ રાખી લીધું અહીંયા. હવે આપણે અત્યારે સૂઈ જવાનું છે. સાંજ પડી ગઈ છે, 8:30 9 થઈ ગયા છે. આપણે જમી લીધું છે. હવે સવારમાં વહેલા અહીંથી ચડાઈ કરવાની છે બાલટાલથી અમરનાથ, બાબા અમરનાથની યાત્રાની. ને આ વીડિયો તમને કેવો લાગ્યો, ભાવનગરથી આપણે બાલટાલ કઈ રીતે પહોંચ્યા એ તમે કમેન્ટમાં કહેજો. આનો બીજો પાર્ટ આવશે, બાલટાલથી અમરનાથની યાત્રા કઈ રીતે કરવી. હર હર મહાદેવ.